તો ખરા જ ને. દુઃખના છોકરીના લગ્ન કરવાના હતા, લગ્ન કરવા માટે આવ્યા હતા. કોઈ ઈરાદો અમારે લડવાનો નતો અહીંયા.
લડવા આવ્યા હતા, ત્યાં લગ્ન કરવા આવ્યા હતા.
અમે વિચાર્યું પણ નહોતું કે આવું થશે અમારા વિશે.
મારું પરિવાર આખું બધું વેરફ ફેરા થઈ ગયું સાહેબ.
કેટલો ખર્ચો કરેલો માથે પડ્યો, કોઈનો સાથ સહકાર ના મળ્યો અમને. અમારા વખતે ખાલી ચેકિંગ થતું હતું અને એ વખતે મારું મોમેરું વધારવાનું, તો અહીંથી અમે બહેનો ગઈ હતી, તો વચમાં હજુ પહોંચ્યા છીએ ને તો ઝઘડો ચાલુ થયો, તો મુમનાની બોલવા લાગી. ત્યાંથી આવતા જ અમે જોયું ને તો બોલવા લાગી અને જાતિ વિશે બોલવા માંડી અને તમે ડીજે ચાલુ ના કરો. તો આપણે લોકો કીધું કે ચેક કરીએ, અમે ચાલુ નહીં કરતા, અમે દસ વાગ્યા પછી ચાલુ કરીશું. નહીં, અત્યારે ચાલુ જ નહીં કરવાનું, તમારે અહીંયા ચાલવાનું નહીં કે ચાલુ કરવાનું નહીં. જાતિ વિશે બોલવા માંડી, ગાળો બી બોલવા માંડી અને પછી બોલવા બોલતા વખતે પાછા પાછા એમના માણસો પાછળથી આવ્યા, ખાસ ત્રણ ચાર લોકો આવ્યા, મને બૈરાએ આવ્યા, પુરુષો આવ્યા અને આવીને ખાલી ધક્કા ધક્કી લગાવવા માંડે, એકબીજાને લાફો ચાપવા માંડે અને ધક્કા લગાવીને જે મંડપ અમે સાઈડમાં બાંધેલો હતો ને એ બી તોડી નાખ્યો અને ધક્કા લગાવીને એકબીજાના ઉપર પાડ્યા એમને.
આ મોહલ્લામાં નહીં, આ પેલું ગામમાં થયું એ.
એ બહાર
નહીં, એટલે બહાર આપણે જો ગાડી ઊભી રાખી છે.
અમને બોલવા દો.
હા, મંદિર રહ્યું ને ત્યાં મંડપ જ્યાં બાંધ્યો ને ત્યાં. પછી ત્યાંથી અમે સમજાવીને અમારા હસબન્ડને અને અમારા પરિવારને લઈને અમે આવી ગયા.
બરોબર.
તો એમને એમની ગાડીઓ, બાઈકો બધાવાળા આવ્યા. પાછળ હજુ અહીંયા જમણવાર ચાલતો હતો એ ઘડીમાં ત્યાં બધા થોડા જબ્બાવાળા, થોડા પેન્ટ શર્ટવાળા, ટી શર્ટવાળા એ બધા માણસો આવ્યા અને ધોકા અને પાઇપો લઈને આવ્યા અને આવીને બસ લાગ લાગ અહીંયા બધા મારવાનું જ ચાલુ કર્યું. અહીંયા પીરસતા હતા અમારા નાના છોકરાઓ બધા, પુરુષો છોકરાઓ બધા ત્યાં અહીંયા જ પીરસતા હતા. અહીંયા બહેનો અમે જમાડતી હતી મહેમાનોનો, આવીને બસ હુમલો ચાલુ કરી નાખ્યો. બૈરાને બી મારવા માંડ્યા, પુરુષને બી મારવા લાગ્યા અને પાઇપો લઈને આવે તો બે બે છોકરા તો પાઇપો વાગી, અમને સ્ત્રીને ને મારવા, મને બી ઝાપટ મારી, મારી ચૂની પડી ગઈ.
તમારું નાકની ચૂની તૂટી ગઈ.
હા, અને દોરો બી નીકળી ગયો. હવે એ બે બંનેમાંથી કશું જતું નહીં. મારી જે ત્રીજા વહુને બી ઝાપટ ઝાપટ કરી અને એકબીજાને થાપા બેઠમાં બધા મારવા અને આવીને દેખ્યું તો બધું રમણ ભમણ એ બધું વેરી કાઢ્યું. જે ડીશો હતી, ખાવાનું અહીંયા જમવાનું જે પડ્યું હતું ને એ બધું ઉલાડીને ફેંક્યું, ખુરશીઓ બુરશીઓ, ખાટલા બાટલા બધું જ ફેંક્યું.
પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે બે ચાર દિવસ પૂર્વે દલિત સમાજના લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાના મામલે જે અત્યાચારની અન્યાયની ઘટના બની, જે હુમલો થયો, એમાં સાત આઠ લોકોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ છે. કોઈનો લગ્ન પ્રસંગ ઉજાડવો, કોઈના લગ્ન પ્રસંગના સાધન સામગ્રી અનાજને ફેંદી નાખવું, તહેસ નહેસ કરવું, એક ટોળું નાનકડા દલિત મોહલ્લામાં ઘૂસીને હાથમાં હથિયારો સાથે તોડફોડની હિંમત કરે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. આ અયોગ્ય છે.
હું ગામના સર્વ સમાજના લોકોને અપીલ કરું છું કે કોમી એકતાનો પ્રયત્ન કરવો જોઈએ, બંધારણ હાથમાં લેવાનો નહીં. આ પ્રકરણમાં દલિત સમાજ ભોગ બનનાર છે. અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ક્યારેય ભોગ બનનાર હશે તો પણ જિગ્નેશ મેવાણી હંમેશા તમારી પડખે આવીને ઊભો રહ્યો છે અને ફરીથી ઊભો રહેશે. પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે, પણ હાલ પૂરતી હું સૌ લોકોને અપીલ કરું છું કે ગામનું વાતાવરણ ડહોળાય નહીં, કોમી એકતા મજબૂત રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ પણ સમાજનો, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ ધર્મનો વ્યક્તિ, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, આદિવાસી હોય, જનરલ સમુદાય હોય, એ પોતાનો લગ્ન પ્રસંગ યોગ્ય રીતે પાર પાડવાનો એનો બંધારણીય અધિકાર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ મોટા અવાજથી બોલે, ડીજે વગાડે, એન્જોય કરતું હોય તો કોઈના પણ પેટમાં તેલ રેડાવવું જોઈએ નહીં. આ એક બહુ આટલી ખેલદિલી મારામાં, તમારામાં, સર્વ સમાજમાં, આપણા ગુજરાતમાં બધી હોવી જોઈએ. દલિત સમાજના અનેક લોકો વરઘોડો કાઢતા હોય તો ઘોડા પરથી ચડવાના દે, લાંબી મૂછ રાખવાના દે. આ ગામમાં જેમ ભીલવણમાં ડીજેથી તકલીફ પડી, આ બધા અસ્પૃશ્યતાના દ્રષ્ટાંતો છે. બે હજાર ચોવીસ, બે હજાર પચીસના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ આ પ્રમાણેના અત્યાચાર, અન્યાયો અને અસ્પૃશ્યતા જીવે છે. એ ગુજરાત માટે, દેશ માટે એ તંદુરસ્ત બાબત નથી. દરેક વખતે આવી ઘટનાઓમાં જિગ્નેશભાઈએ જવું પડે તો સવાલ થાય છે, આપણા સમાજ કલ્યાણ મંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યાં છે? ક્યાં છે સામાજિક સમરસતાનું ઢોલ પીટનારી ટીમ? પીડિત પરિવારોની પડખે કેમ નથી ઊભું રહેવું? આ ફક્ત દલિત આંદોલનના માણસો, આંબેડકરવાદીઓની, જિગ્નેશ મેવાણીની જવાબદારી બને છે? રાજ્ય સરકારની કોઈ આમાં ભૂમિકા કેમ નથી? કેમ રાજ્ય સરકાર આવા પ્રકરણોમાં રસ લેતી નથી? કેમ રાજ્ય સરકાર અસ્પૃશ્યતા નાબૂદીનું કામ કરતી નથી? હું જેમાં પીડિત પરિવારની પડખે અત્યારે ઊભો છું, એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પીડિત પરિવારની પડખે તો નથી ઊભા રહેતા, પણ બેશરમીપૂર્વક રાજકોટના ગોંડલમાં દલિત યુવાનને નગ્ન કરીને જે લોકો માર્યો એના તુલસી વિવાહના લગ્નમાં જાય છે. આરોપીના ઘરે મુખ્યમંત્રી માલવા જાય છે અને હું પીડિતોની પડખે છું. આ ફક્ત જિગ્નેશભાઈની જવાબદારી નથી, રાજ્ય સરકારની જવાબદારી છે કે ગુજરાતની કોમી એકતા જળવાય, ગુજરાતમાંથી જાતિવાદનું દૂષણ અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય. આપણે બધા સાથે મળીને એ દિશામાં પ્રવૃત્ત થઈએ તો મને લાગે છે કે પક્ષ, વિપક્ષ, પોલીસ પ્રશાસન બધા એ જે સંવિધાન દિવસની ઉજવણી કરતા છે તો જે સાચા અર્થમાં સાકાર થઈ કહેવાય.